જો અત્યારની સ્કૂલ આધુનિક સાધનોથી અને બિલ્ડિંગ પણ સરસ. જો આની પહેલાં આપણે જોઈ એ અત્યારની હરિઓમ સ્કૂલ છે, પણ જ્યારે હરિઓમ સ્કૂલની શરૂઆત થઈ ત્યારે આ વિસ્તારના સહયોગથી, બધાના સહયોગથી આ રીતે બે ઓરડાની સ્કૂલ બનાવવામાં આવી હતી અને સ્કૂલની શરૂઆત આ રીતે બે ઓરડાથી કરવામાં આવી હતી. અને અત્યારે તમે જુઓ છો કે અદ્યતન સ્કૂલ, પહેલાં છત્રીસથી ચાલીસ છોકરીઓ હતી, અત્યારે બસો સવા બસો સ્કૂલો સ્કૂલમાં દીકરીઓ ભણે છે. આ હરિઓમ સ્કૂલની પ્રગતિ છે. પછી અહીંયા જુઓ, ખોડિયાર મંદિર પહેલાં બે હજાર ચારની અંદર આ સ્કૂલમાંથી પ્રવાસ ગયેલો હતો ત્યારનો આ ફોટો છે. જુઓ, ત્યારે ખોડિયાર મંદિર કેવું હતું. આપ જોઈ શકો છો. પછી અહીંયા તમે જુઓ છો કે બે હજાર ત્રણ ચારનો ફોટોગ્રાફ્સ, પછી પાંચ છનો છ સાતનો ફોટોગ્રાફ્સ, બે હજાર સાતની અંદર હું આ હરિઓમ સ્કૂલમાં આવી હતી. પછી બે હજાર આઠની સાતની દીકરીઓ, પછી નવ દસ, પછી દસ અગિયારનો ફોટોગ્રાફ્સ, બાર તેરનો, આ બે હજાર ચૌદનો ફોટોગ્રાફ્સ છે, બે હજાર પંદર. મારી બંને દીકરીઓ પણ આ સ્કૂલમાં ભણેલી છે. અમારી સૌથી નાની બેબી. બે હજાર અઢાર અને બે હજાર ઓગણીસ.
ને સ્કૂલને મળેલ આ બધી રમતોત્સવ, વિજ્ઞાન મેળાની બધી ટ્રોફી છે.
આજની પ્રશ્નોત્તરી વાઘેલા લલિતાબેન રજૂ કરશે.
બે હજાર નવ દસની અંદર શાળાને બે હજાર આઠ નવમાં શાળા ગુણવત્તા એવોર્ડ પ્રાપ્ત થયેલ છે.
તારીખ ચાર આઠ બે હજાર પચીસ, વાર સોમવાર. આજની મારી પ્રશ્નોત્તરી. બાલવાટિકા માટે પ્રશ્ન: ગલગોટાનો રંગ કેવો હોય છે?
આ રમતોત્સવ બે હજાર બેમાં મળેલો છે, રમતોત્સવનું પ્રમાણપત્ર.
સાચું, પીળો. ધોરણ એક માટે પ્રશ્ન: ત્રણ છ કેટલા થાય? એટલે નાનું. ધોરણ આઠ માટે જો ધોરણ આઠ માટે પ્રશ્ન: બાવીસ પંચા કેટલા થાય? નામ સાચું, એકસો દસ. આજના સમાચાર ચૌહાણ શીતલબેન રજૂ કરશે. તારીખ.
જો ધોરણ આઠની દીકરીઓ અમારું પ્રદર્શન જોવા મળે. એમાં જુઓ, સૌથી પહેલો ફોટો છે ને એ જુઓ, ન્યા દેવાંશી ન્યા જો, એ એટલી જ નાની સ્કૂલ હતી આપણી જો, અને અત્યારે કેટલી વિશાળ થઈ ગઈ છે છે ને. પછી ત્યાં બીજા નંબરના જો, ત્રીજા નંબરના ફોટામાં ખોડિયાર મંદિર છે, પહેલાં કેવું હતું જુઓ. અને પછી બે હજાર ત્રણ ચારથી તે બે હજાર ઓગણીસ સુધીના જો ધોરણ આઠની સાતની વિદાયની દીકરીઓના ફોટોગ્રાફ્સ છે. અને વચ્ચે પણ બધા જો જે જે પ્રવૃત્તિ કરી હોય ને આપણી સ્કૂલમાં એ બધા ફોટોગ્રાફ્સ અંદર છે. તમારી બેનું હશે મોટી, બરાબર, તમારી ખુદની પોતાની બહેનો હશે એમાં પડે છે ને બેટા. એ ગણિત વિજ્ઞાનમાં આપણા રાજ્ય કક્ષાએ, તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએના પ્રમાણપત્ર છે. પછી રમતોત્સવના એ છે, એ બધા પ્રમાણપત્ર, ઓલા શિલ્ડ. હાથની દીકરીઓ આવી છે જોવા માટે. જો પહેલો ફોટો છે ને, આપણી સ્કૂલ પહેલા કેવી હતી એ પહેલો ફોટો એનો છે. જુઓ, એ પહેલો ફોટો જુઓ. હા બસ, એ એમાં આપણી સ્કૂલ પહેલા કેવી હતી ને એમાંથી અત્યારે કેવી બની છે ને. સાવ નાની, બે જ બે રૂમ ને ઓફિસની સ્કૂલ હતી અને છત્રીસ કે ચાલીસ છોકરીઓ જ ભણવા આવતી. અને અત્યારે કેટલી બધી મોટી સ્કૂલ બની ગઈ, કેટલી દીકરીઓ આવે છે. જો એ બધા ફોટોગ્રાફ્સ જો ઉપર સીલ્ડ છે ને, એ રમતોત્સવ અને વિજ્ઞાન પ્રદર્શનમાં આપણને મળેલા હોય ને. પછી શાળા ગુણવત્તાનો એવોર્ડ પણ આપણને મળેલો છે બે હજાર આઠ નવની અંદર એમ.
ધોરણ છ.
ધોરણ છ ની દીકરીઓ. અમારે એક સરસ મજાનું પ્રદર્શનનું આયોજન થઈ ગયું. મજા આવી ને બેટા? કેટલા વર્ષના ફોટોગ્રાફ્સ છે જુઓ.
ધોરણ દસ.
પછી પાંચ વર્ષ પછી પાછું ગોઠવીશું ને ત્યારે તમારા બધાના ફોટોગ્રાફ્સ હશે. ધોરણ પાંચની દીકરીઓ આવી જુઓ. આ લોકડાઉનમાં પેલું બીજું ભણ્યા એ પેલું. આમ થઈને આમ નીકળી જવાનું બેટા, આમ ફરીને. જો પહેલા આપણી સ્કૂલ કેવી હતી, એ પહેલો ફોટો એનો છે હો. જુઓ, બે જ રૂમ હતી આપણી સ્કૂલમાં. હા, બસ એ. અને અત્યારે કેટલા રૂમ છે?
દસ.
દસ. કોણ ભણ્યું છે? કોઈના ફૂઈ હશે, કોઈના માસી હશે, કોઈની બેન હશે. ધોરણ ચારની દીકરીઓ આવી. પહેલો ફોટો બેટા આપણી જૂની સ્કૂલનો છે. જો પહેલો ફોટો, એમાં બે જ રૂમ છે સ્કૂલના, જોયા? આમ ફરીને આમ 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 આવતા જાઓ. અમાર બીજા વાળા છે, જુઓ તો, ઓહો હો, દેખાય છે કાંઈ? હે, જો પહેલા કેવી સ્કૂલ હતી એ જુઓ, બીજા નંબરનો જ ફોટો છે ને. બે જ રૂમ હતા આપણી સ્કૂલમાં પહેલા. દુર્લભ તસવીર કહેવાય. અને ત્યાં છે ને ખોડિયાર મંદિરનો ફોટો છે, જો એ દેખાય ને. પહેલા બે હજાર ત્રણ ચારમાં ખોડિયાર મંદિર કેવું દેખાતું એનો ફોટોગ્રાફ્સ છે ત્યાં. અને બે હજાર સાત આઠની દીકરીઓને વિદાયનો. મધ્યાહન ભોજનના નીલમબેનનો ફોટો છે. હિરલબેન, મધ્યાહન ભોજનના નીલમબેનનો ફોટો એ રહ્યો, જુઓ. <laughs>